સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે. સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં માત્ર વીસ રૂપિયા માટે સત્તર વર્ષીય કિશોર પરેશ વાઘેલાની એક નશેડી દ્વારા હત્યા કરવામાં આવી હોવાની બનાવ સામે આવ્યો છે. જેમાં કાપોદ્રા વિસ્તારના લક્ષ્મણનગર વિસ્તારમાં નશેડી દ્વારા સત્તર વર્ષીય કિશોર પરેશ વાઘેલાની ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. જે રીતે સત્તર વર્ષીય કિશોરની હત્યા કરવામાં આવી, જેને લઈ પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો હતો. સાથે સત્તર વર્ષીય કિશોર જે પરેશ વાઘેલા દેવી પૂજક સમાજનો પુત્ર હોવાથી સમગ્ર સમાજના આગેવાનો તેમજ સમાજ દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ઘેરાવો કરવામાં આવ્યો હતો. તો મોટી સંખ્યામાં મહિલાઓએ પણ સતત બીજા દિવસે પણ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો. તો સાથે ગણતરીના કલાકોમાં પોલીસ દ્વારા આરોપી પ્રભુ શક્તિની પણ ધરપકડ કરવામાં આવી હતી. તો હાલ આ સમગ્ર મામલે જે છે તે આપ પાર્ટી દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. સત્તર વર્ષીય કિશોરની જે સામાન્ય બાબતમાં હત્યા કરવામાં આવી તેને લઈ આપ પાર્ટીના આગેવાનો દ્વારા સુરત શહેર પોલીસ કમિશનર શ્રીને આ બાબતે આવેદનપત્ર આપી સુરત શહેરમાં ગુનાખોરી રોકવા માટે પણ જે છે તે માંગ કરવામાં આવી હતી.
શું નામ તમારું?
ગીતાબેન.
ગીતાબેન, શું ઘટના બની હતી?
બની આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા, છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પછાડીને મારવા માંડ્યા. એ કામેથી કારખાને માર મારા મારા દેરનો છોકરો છે.
કોને શું લેવામાં આવ્યો?
એટલે એ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાજમાં એને મારવા માંડ્યો સાહેબ. એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હાલ્યા હતા કારખાને આઠ વાગ્યા, હા, તો એને મારવા માંડ્યો. અને અહીંયા ચોવીસ કલાક એ શેરીમાં બેહી રહે, બેનું દીકરીઓ નીરાય ના, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે.
અ, કઈ કઈ મારવાનું કઈ કારણ ખરું?
અને
શું લેવા માર્યો?
અરે છોકરો સૌ કોઈ બોલે સાહેબ, તમે એને બોલાયો હોય ને તો તમને રોવા મળે એવો છોકરો છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.
શું કેટલી ઉંમર છે અને શું નામ છે?
એનું નામ છે પરેશ,
ઉંમર કેટલી છે?
એની ચૌદ વર્ષ.
મારું નામ જાસોલિયા હિતેશ છે. ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કાંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.
हत्या का मामला है, अ, किसने की है और आरोपी की धरपकड़ की है?
इसमें आरोपी जो जो मुख्य आरोपी जो रेड्डी है, जिसने चाकू मारा, उसको हमने कल रात को विद इन फिफ्टीन मिनट्स उसको अरेस्ट कर लिया था। हमारा जो हम एरिया में पेट्रोलिंग रखते हैं, वॉच रखते हैं डी स्टाफ के हिसाब से, तो एरिया में हमने उसको आरोपी को पकड़ा, फिफ्टीन मिनट्स के अंदर लेके आ गए। और सेकंड आरोपी जो है, जिसने चाकू उसको दिया, ऐसा जो स्टेटमेंट में आया, तो उसमें हम उसको भी हमने अरेस्ट किया है, अभी उसको धरपकड़ कर लिए। और इसमें हम अपना पेपर वर्क और साइंटिफिक एविडेंस स्ट्रॉन्ग करके और पूरा पुरावा इकट्ठा करके हमने एक स्पेशल इन्वेस्टिगेशन टीम भी बनाई है इसके लिए। और वो special investigation team within fifteen days हम इसका चार्जशीट करेंगे और विद इन चार्जशीट करके इस स्पेशल पीपी का निमणूक करके हम इसमें फास्ट ट्रैक करवा के इसको सज़ा दिलाने की कोशिश करेंगे।
परिवार की क्या मांग है? परिवार क्या मांग कर रहा है यहाँ?
परिवार की मांग है कि जो आरोपी है उसको फांसी की सज़ा हो, आ, लेकिन फांसी का सज़ा देना हमारा काम नहीं है, ये तो ऑनरेबल कोर्ट का काम है। हमारा काम जो है वो साइंटिफिक एविडेंस कलेक्ट करके उसको जल्दी से जल्दी आ, सज़ा मतलब प्रोसेस करवाना, और हम जो नए कायदे के जो गवाही है उसके ई साक्ष्य और बाकी जो स्टेटमेंट रिकॉर्ड होता है ऑनलाइन और साइंटिफिक एविडेंस एफ एस एल की विजिट, वो सब सब हम करा रहे हैं और हम जल्दी से जल्दी इसमें चार्जशीट करके इसको फाइनल करेंगे और इसमें आरोपी को सज़ा दिलवाएंगे।
सर, परिवार का आरोप है कि यहाँ असामाजिक तत्व ज्यादातर रहते हैं।
देखिए, हमारे हमारे पास ना कि ना ही पुलिस स्टेशन में और ना ही डी सी पी ऑफिस में या फिर कहीं पे भी ऐसी कोई रजूआत, कोई एप्लीकेशन या किसी भी तरह की कोई रजूआत नहीं है जिस पे हम इस तरह का कोई अगर अभी आक्षेप कर रहा है कि हमने एक्शन नहीं लिया, ऐसा नहीं है। हम हमें कोई भी रजूआत मिलती है, कुछ भी मिलता है, हम उस पर एक्शन लेते हैं। और ये जो आरोपी है इसको इसको पंद्रह बीस दिन पहले हम इस पर अटकायती पगला लिया था हमने और एक सौ इक्यावन के तहत हमने इसको अरेस्ट भी किया था। और हम एरिया में पेट्रोलिंग रखते हैं और जो भी कुछ है उसको करेंगे हम।
સુરતની અંદર એક ઘાતકી હત્યાની ઘટના બની છે. આખો દેશ જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવી રહ્યો હતો, સંવિધાનની ઉજવણી થઈ રહી હતી, એવા સમયે સુરતની અંદર દારૂ પીવાના પૈસા એક વ્યક્તિએ એક ગરીબ છોકરા પાસે માગ્યા. ગરીબ છોકરાએ દારૂ પીવાના પૈસા આપવાની ના પાડી તો એનું ખૂન કરી નાખવામાં આવ્યું. આટલી ઘાતકી હત્યાનો બનાવ સુરતમાં બન્યો એ બાબતે આજે અમે સુરતના પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
તમે જોઈ રહ્યા છો કે છેલ્લા ઘણા દિવસોથી દારૂ પીને કોઈના ઉપર કાર ચડાવી દેવી, વડોદરામાં ગાંજાનો નશો કરીને કોઈને મોતને ઘાટ ઉતારી દેવા, અમદાવાદની અંદર ડ્રગ્સનો નશો કરીને કોઈના પર કાર ચડાવી દેવી, દારૂ પીવા માટેના પૈસા માગે, પૈસા ન આપો તો ખૂન કરી નાખવું. દારૂ અને ડ્રગ્સના કારણે ગુજરાતની અંદર ગુનાખોરી બેફામ હદે વધી છે. અને જ્યારથી આઠ પાસ ડફોળ ગૃહમંત્રી બન્યા છે ત્યારથી તો ગુજરાતમાં ગુંડાઓએ, તોડબાજોએ, લુખ્ખાઓએ, હરામખોરોએ માજા મૂકી છે કે મંત્રી જો આઠ પાસ હોય તો ગુંડાઓ કાબૂમાં શેના આવે? એક તરફ ફાંકા ફોજદારી થઈ રહી છે કે સો કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવું, અને એક તરફ દારૂ પીવાના વીસ રૂપિયા માગવા જેવી બાબતમાં ગુંડાઓ ખૂન કરી નાખે છે. ક્યાં ગયું સો કલાકમાં બનાવેલું ગુંડાઓનું લિસ્ટ? ક્યાં ગયું એ લિસ્ટ? ક્યાં ગયા ગુંડા? કઈ જેલમાં પૂર્યા? આવી હિંમત કેમ થઈ ગઈ કોઈની કે ખૂન કરી નાખે? દોસ્તો, ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનું દૂષણ આ ભાજપના ગુંડાઓએ વધાર્યું છે. છાસવારે રોજ છાપું ખોલો, ડ્રગ્સના કારણે હત્યા, છાપું ખોલો, ડ્રગ્સના કારણે એક્સિડન્ટ, છાપું ખોલો, ડ્રગ્સના કારણે હત્યા, દારૂના કારણે હત્યા, છાપું ખોલો એટલે ડ્રગ્સ અને દારૂના સમાચારોથી ભરાયેલું છે. ગુજરાત આવું ન હતું. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે, અહીંયા આવી ઘટના બનતી નહોતી. તમે જુઓ દોસ્તો કે છાસવારે ગેંગો નીકળી જાય છે, તલવારો લઈને રોડો પર ફરે છે, ગુંડાઓને કંઈ કહેવાતું નથી, પોલીસ એફઆઈઆર લખતી નથી. આજે દેવી પૂજક સમાજના એક ગરીબમાં ગરીબ સમાજ છે ગુજરાતનો દેવી પૂજક સમાજ, જે છોકરાનું ખૂન થયું છે એ સાત બહેનો ઉપર એક ભાઈ હતો, માત્ર એક ભાઈ અને સાત બહેનો, એના પરિવાર ઉપર શું વીતી હશે? નહીં જેવી દારૂ પીવા જેવી વાતમાં હત્યા કરી નાખી છે. આજે અમે સુરતના પોલીસ કમિશનરશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ કે રોકી લો આ ડ્રગ્સના દૂષણને, દારૂના દૂષણને રોકી લો અને આ ગુજરાતને સુરક્ષા અપાવવાનું કામ કરો એવી વિનંતી કરવા માટે આજે અમે આવ્યા છીએ. આજે અમારી આમ આદમી પાર્ટી તરફથી દેવી પૂજક સમાજના સમર્થનમાં દેવી પૂજક સમાજને ન્યાય મળે, ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે, ડ્રગ્સ અને દારૂ વેચનારાઓ ઉપર કંટ્રોલ આવે એવી માંગણી કરવા માટે આજે અમે સુરત પોલીસ કમિશનરની કચેરી આવ્યા છીએ.